પાર્લામેન્ટરી વિસ્તારમાં સાતે સાત વિધાનસભામાં પ્રવાસ કરતા જે અઢારે વર્ણનો સર્વે સમાજનો ઉમળકાભર આવકાર, દરેક સમાજો, દરેક વિસ્તારો, દરેક કામ ખૂબ સ્વાગત અને ખૂબ ઉમળકાભર આવકાર મળ્યો. કારણ એ પણ હતું કે છેલ્લા દસ વર્ષમાં લોકોને ખૂબ આશા હતી કે સરકાર ઉપર અને એમપી ઉપર, પણ એમપી તો સરકાર કોઈ એવા ઠોસ કામ આ પાર્લામેન્ટમાં થયા નથી. જો તો ખેડૂતના હોય, કર્મચારીના હોય, ઉદ્યોગના હોય, નાના અને મધ્યમ વેપારી હોય, આ તમામ દુખી છે, પીડિત છે. એવા વખતે એમપીએ પણ કોઈ પાર્લામેન્ટમાં અવાજ નથી બન્યા. પછી ખેડૂતોનો ઇકો સેન્સિટિવનો મુદ્દો હોય કે દરિયાઈ ખેડૂતોનો સીઆરઝેડનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોમાં ખૂબ નિષ્કાળજી રહ્યા અને એમના નામાંકન ભરતી વખતે એમના ધારાસભ્યશ્રીઓ અને એમના કાર્યકરો પણ જાહેર ભાષણમાં પણ એવું બોલ્યા કે એમપી ફોન નથી ઉપાડતા તો શું થઈ ગયું, એ તમને ના મળે તો શું થઈ ગયું, મતલબ કે એ ઉપાડ્યા પણ નથી ને ઉપાડવાના પણ નથી, એવી અહંકારી ભાષામાં વાત કરી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના નેતાઓ અહંકારી ભાષામાં વાત કરીને વર્તે છે ત્યારે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ હોય અને જ્યારે જનતા જ પોતાના હક હિતો માટે લડવા બહાર નીકળી છે, એવા વખતે જ્યારે અઠ્યાવીસે પક્ષના ગઠબંધન મજબૂત થઈને લડતું હોય અને મીડિયાના મિત્રો પર તટસ્થ રીતે જ્યારે લોકોનો અવાજ ઉઠાવવા માટે સહભાગી હોય ત્યારે આ સીટ કોંગ્રેસના ફાળે નિશ્ચિત હોય એવું જણાઈ રહ્યું છે.
આ બીજી સભા છે તમારી. પહેલી સભામાં કેટલાક કાર્યકર્તાઓ હતા અને નતા. આ સભામાં પણ તાલુકા પ્રમુખ છે તેમની ગેરહાજરી. શું બે વિવાદ છે કે બે ભાગ છે?
આ આ ના ના કોઈ ભાગ નથી. આપને ખબર છે કે અમે લોકશાહી દેશમાં જન્મેલા લોકો છે અને અમે લોકશાહી લાવવામાં પણ મહત્વનો આ પાર્ટી એક જ એવી પાર્ટી છે. આ દેશના લાખો લોકો શહીદ થયા છે, એમાં મારી કોઈ ના નથી, પણ કોઈ પાર્ટી હોય તો કોંગ્રેસ. અને અમારી એટલી બધી આંતરિક લોકશાહી હોય કે અમને અંદરો અંદર પણ એમ લાગે કે આ બરાબર નથી તો તરત જ નિખાલસપણે જગ જાહેર વાતો કરતા હોઈએ. જેમ પરિવારમાં પણ કંઈ આપણને એમ લાગે કે આ વ્યાજ વ્યાજબી નથી તો ઘરમાં બેઠા બેઠા કહેતા હોય કે બાપા આ બરાબર નહીં. એનો અર્થ એમ નથી કે એની લાગણી ઓછી છે કે દીકરો દીકરો મટી જાય કે બાપ મટી જાય. એમ કોંગ્રેસ પાર્ટી એક પરિવાર છે, લોકશાહી આંતરિક લોકશાહી છે. ત્યારે આંતરિક લોકશાહીનો ભરપૂર એ મોજ માણીએ અમે. અને લોકશાહીમાં એટલે તમે કોંગ્રેસમાં છીએ. ધંધો કરવો હોય, કોકના હુકમ મુતાબિક રહેવું હોય, એ બધા તો ભાજપમાં હોય ગયા. એટલે અમે અમે જે રહ્યા છે ને એ લોકશાહીને માનનારા, સૌમાનને માનનારા અને બધા સાથે જેમ જુદા જુદા કામ માટે જતા હોય ઘરે સાથે જમવામાં ભેગા જ હોય એમ સાત તારીખે અમે બધા પેટીએ ભેગા જ છે, એટલે એમાં ચિંતા નથી થતી હોય. પણ જે લોકો કહે છે અને લોકો જે વાત કરે છે એમાં એક વખત એ લોકો એમ કહેતા હતા કે એના ઉમેદવાર નહીં મળે, ઉમેદવાર ગોતવા જવા પડશે. એ પછી એ વાત ફેરવી પાંચ લાખ મતની. અમે એ લોકો એમ કહેવા વળગી ગયા કે અમે અમે પચાસ હજારે આવી ગયા. અમારી વાત પેલે એમ હતું, પેલી કાગડાની હંસની વાત આવતી હતી ઉડવાની, એને ઓલા કાગડાને બાવન પ્રકારનો ઉડતા આવડતો હતો, હંસને એક પ્રકારનો. એટલે અમારી જીત નિશ્ચિત છે, લોકો નક્કી કરશે કેટલા મતે મને જીતાડવો.
પણ એક ઐતિહાસિક વાત કરીએ તો અહીંયા મણિપુરની વાત થઈ તો મને એક વિચાર આવ્યો કે અગિયાર હજાર વર્ષ પહેલા જ્યારે નારી શક્તિનું અપમાન થાય, એમની બેહાલી થાય અને માતા સીતાનું અપહરણ થાય, ત્યારે રાવણ જેવો રાવણનો અહંકાર અને સોનાની લંકાઈ ધ્વંસ થઈ ગઈ હતી. એ પછી કૃષ્ણકાળમાં જો દ્રૌપદીનું અપમાન થાય ભરી સભામાં, અને દ્રૌપદીના વખતે સજ્જન માણસો છે આખું વિસી ગયા હતા, દુર્જન માણસોએ હાહાકાર કર્યો હતો. એ વખતે એમની સલ્તનત નષ્ટ થઈ ગઈ હતી. એ ઇતિહાસને યાદ રાખજો. હાલ હિન્દુસ્તાનમાં મણિપુર હોય, જ્યાં સૈનિક હોય, પૂર્વ સૈનિક, એમના ધર્મપત્નીનું સારે આમ અપમાન હોય અને ત્યારે સજ્જન માણસો પણ આખું વીસી જાય છે, દુર્જન માણસો હાહાકાર કરે છે. એવા વખતે ગુજરાતમાં પણ રૂપાલાજી જેવા બેન બેટી માટે અભદ્ર ટિપ્પણી કરે છે ત્યારે મોદીની સલ્તનત અને ભાજપ નષ્ટ નાબૂદ થવાની છે. એ ઐતિહાસિક પુરાવા છે, આ ઘરની વાત નથી. જોઈએ તો રામકાળ હોય, જોઈએ તો કૃષ્ણ કાળ હોય, જોઈએ તો આજનો કાળ હોય. એક ઐતિહાસિક વાત કરવા માંગુ છું કે ભગવાન કૃષ્ણના જન્મ થતા પહેલા એક આકાશવાણી થઈ હતી કંસને કે વાસુદેવનો આઠમું સંતાન તારો કાળ બનશે. જ્યારે જ્યારે જુલ્મી સત્તાધીશોને ડર લાગે ને ત્યારે સીધા જેલમાં નાખી દે, અને એ વખતે વાસુદેવને દેવકીને જેલમાં નાખી દીધા હતા. પછી પણ એમનો કાળ બનીને કૃષ્ણએ એને કૃષ્ણને નષ્ટ કર્યા હતા. એનો મહાભારતમાં પુરાવો છે.